સુરત શહેર એસઓજીને મોટી સફળતા મળી છે. શહેર એસઓજી પોલીસ દ્વારા એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી હતી. એક મહિલા સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા.
સુરત એરપોર્ટ જ્યારથી ઇન્ટરનેશનલ બન્યું છે ત્યારથી જાણે સ્મગલરોએ પણ આસાની રસ્તો બનાવી ગયો હોય તેવું લાગી રહ્યું છે. હીરા અને સોનાની થતી દાણચોરીની અવનવી કિમિયા સ્મગલરો દ્વારા લગાવવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે દુબઈથી સોનાની પેસ્ટ બનાવી થતી દાણચોરીની વધુ એક કેસ ઝડપાયો છે, જેમાં સ્મગલરો દ્વારા ગોલ્ડની પેસ્ટ આ વખતે ગુદામાર્ગમાં નહીં પરંતુ સુટકેસ નીચેના ભાગે લેયર બનાવી દેવામાં આવ્યું હતું, જેથી કોઈનું ધ્યાન ન જાય. જોકે એસઓજી દ્વારા એરપોર્ટની બહાર જ ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી લેવામાં આવ્યા હતા. તેની પાસેથી એક કાળા કલરની સુટકેસ જપ્ત કરવામાં આવી હતી. આ સુટકેસમાં એક એક લેયરનું તીક્ષ્ણ હથિયારથી કાપવામાં આવ્યો હતો, જેમાંથી ગોલ્ડ પેસ્ટનો નવસો ગ્રામ જેટલો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સાથે જ ચાર જેટલા આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આ આરોપી પાસેથી સાઠ લાખનું સોનું જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.